તાપી: આમલીપાડા ગામને ઉકાઈ તાલુકામાં જ સમાવેશ સામે વિરોધ, સોનગઢમાં જ રાખવા માંગ. સોનગઢ: તાપી જિલ્લામાં સોનગઢ તાલુકામાંથી નવસૂચિત ઉકાઈ તાલુકામાં આમલીપાડા ગામનો સમાવેશ કરવા સામે ગ્રામજનોએ સખત વિરોધ ઉઠાવ્યો છે. આમલીપાડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી વિનેશભાઈ ગામીત મામલતદાર કચેરી, સોનગઢને લખીને અરજી કરી જણાવ્યું હતું કે, આમલીપાડા ગામ સોનગઢ શહેરથી માત્ર ચાર કિલોમીટરના અંતરે છે, જ્યારે ઉકાઈનું અંતર પંદરથી સોળ કિલોમીટર જેટલું વધી જાય છે. ગ્રામજનોએ દલીલ કરી હતી કે નવવિભાજનથી સામાન્ય વર્ગને સરકારી કામકાજ, ધંધા અને અવરજવર માટે સમય અને આર્થિક નુકસાન થશે. જેથી ગામને તાત્કાલિક ધોરણે ઉકાઈમાંથી વિભાજન કરીને સોનગઢ તાલુકામાં જ જાળવી રાખવા નમ્ર વિનંતી કરી છે. આ અરજીની નકલ કલેકટર શ્રી તાપીને પણ મોકલવામાં આવી છે.
પત્રકાર કીર્તનકુમાર ગામિત. વધુ માહિતી માટે TRIBAL KING NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ઝડપી અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.